નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે યાગી સુપર ટાયફૂન 290 કિમીની ઝડપે ત્રાટકનારું એક ખતરનાક વાવાઝોડું, જેની અસર ભારત સુધી થશે. તો મિત્રો, આજે આપણે વાવાઝોડાની સંપૂર્ણ માહિતી જાણીશું આ વિડીયોની અંદર. ગુજરાતની પાસે જ તાજેતરમાં અનસ નામનું વાવાઝોડું બન્યું હતું અને હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વાવાઝોડું ભાગ્યે જ બની એક ઘટના હતી. સામાન્ય રીતે ચોમાસાના મહિના જુલાઈ અને ઓગસ્ટમાં ભારતના દરમિયાન વાવાઝોડા બનતા નથી. હવામાન વિભાગના આંકડા પ્રમાણે 130 વર્ષના ઇતિહાસમાં માત્ર 4 વખત એવું બન્યું છે કે ઓગસ્ટ મહિનામાં અરબી સમુદ્રની અંદર વાવાઝોડા સર્જાયા હોય, જેથી જ ઓગસ્ટના અને જુલાઈમાં અરબી સમુદ્ર સર્જાતા વાવાઝોડાને અપવાદરૂપ ગણવામાં આવે છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.